હરાજ પટવા આવ્યો.
ઉવે.
એટલે નવરાત્રી આવવાનું ચાલુ થઈ ગઈ.
હોવે, સારું ઘરમાં દુખે, ભુવા હારા જોવરાવવું પડશે ભુવો પાસે. લાવજો, હું મારા દોસ્તારને ફોન કરું.
અલ્યા ખેમા.
હા.
અલ્યા, હરાજ પતવા આયા.
હવે ઉવે લે, દાડા જતા રહ્યો, કઈ ખબર નહીં પડતી.
ચો રોસો, હવે તો નવરાત્રી આવવા માંડી.
અલ્યા ઉવે લે.
માં.
હા.
એટલે સારું, નવરાત્રી તો આવવાથી પણ ઘરમાં ડખો ડખો થઈ ગયો છે. હારા ભુવા બોલાવવા પડશે. ભુવા છે લે, જોવરાબુ છે.
હેડો હેડો લે, બધા આપણે ભુવા કાન જોવરાવા છે. જેઠિયા.
એ ખેમા.
કેજે મત કે હું ભુવો છું.
નકર પછી આપણે તું તો લોચામાં જાય. આપણે શું કરવાનું પછી? આપણે તો હું આપણે બે પાકા મિત્ર, હું નહીં કહું.
હા.
કા પેલા સર્કલ વાળા ના આયા? ભુવો મળ્યો કે ના તન?
હા, ઉવે, મન ભુવો મળ્યો.
કોણ?
આ પેલો ખેગો હતો ને, હા, હીરો જ ભુવો હે.
ખેમલો?
હા.
બોલાવજે, આપણે ખેમલામાં ફોન કરો. લો ખેમા, તું ભુવો હી, મને કેમ ના કીધું? વાયા વાયા સમાચારમાં આયા ને. તું હારો ભુવો હોય તો નવરાત્રી પેલા પેલા કરી આવ કે મને હારું ઘરમાં.
આ જેઠા.
હા ખેમા.
પેલા બે બેઠા આજ લાવજો, ભેગા થવા દેજો, તકલીફ દૂર થી કે ના થી, હેડો જોવા જતા.
હા હા.
અલ્યા, કોઈ ભુવા ભુવા મળ્યો કે ના?
ના ના, મને વાયા વાયા સમાચારમાં ખેમા તું ભુવો હી, મને ના કીધું.
કોઈ તમ
અલ્યા, તને કહેવાનું ભૂલી ગયો તો હું.
હા, મને તો વાયા વાયા સમાચાર મળ્યા.
અલ્યા, હું તને ભૂલી ગયો તો.
તમારે હમું તો કરી આલ દુઃખ.
હા હેડો, હું તમને કરી આલું કોક જે થાય, હેડો.
હડો.
અલ્યા જેઠા, લાવજે ફોન.
ચમ, શું કહું તું?
આ પેલા કનુને ફોન કરવો હોય, કોઈ આજ બેઠક થોડી રાખીએ તે ઠેકોણું પડે તો લાવો કરો આપણે.
હાલે.
હલો, હા કનુ, કોઈ ઠેકોણું આવ્યું કે ના? નહીં આવ્યું? હેડો તારે આપણે હોદના બેઠક રાખીએ કે તે તું આવજે, કોક જોવા આપણે બધું.
લાવજી, પેલા ભુવાન ફોન કરો કે બેઠક ચો રાષ્ટ્રીય. હલો, હા ખેમાજી, બેઠક ચો રાશીએ? હા, તમાર ઘેર? હા, અમે આવો હો.